વિજયનગરના પોલો ખાતે હરણાવ નદીમાં પાણી આવતા અમદાવાદના છ યુવકો ફસાયા હતા. પોળોની હરણાવ નદીમાં પાણીની આવક વધતા યુવકો નદીની સામે બાજુ ફસાયા હતા. વિજયનગર પોલીસ દ્વારા યુવકોને સલામત રીતે જંગલના રસ્તેથી બહાર કાઢવામાં આવ્યા હતા. વિજયનગર પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓએ સલામત રીતે બહાર લાવ્યા. જંગલના રસ્તેથી બહાર કાઢી નીકાળી સલામત રીતે બહાર કાઢી લીધા.
નજીક આવી જાઓ.
અમે છ વાગ્યા જેવા અંદર પ્રવેશ કરેલો. એ વખતે વરસાદ બહુ ઓછો હતો એટલે અમે અંદર જતા રહેલા, પણ પછી જ્યારે ધીરે ધીરે વરસાદ બાંધવા વધવા માંડ્યો અને એકદમ પછી પાણીનું લેવલ ઉપર આવવા માંડ્યું અને પછી અમે જ્યારે ફસાઈ ગયેલા ત્યારે આપણા પોલીસ કર્મચારીઓએ અમને મદદ કરી અને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. એ બદલ એ બધાનો ધન્યવાદ. અને હવે નમ્ર વિનંતી છે કે કોઈએ અંદર પ્રવેશ કરવો નહીં.
કઈ જગ્યાએ આવ્યું?
એટલે પોલો ફોરેસ્ટમાં હવે કોઈએ પ્રવેશ કરવો નહીં.